સુરત ડિંડોલીમાં 3 વર્ષથી પત્નીની ગેરહાજરીમાં પિતા સગી દીકરીની છેડતી કરતો હતો. આ રીતે ભાંડો ફૂટ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી વિસ્તારમાં રહી કાપડની દુકાનમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો પિતા, જેને પોતાની જ 15 વર્ષની દીકરી પર જ દાનત બગાડી. કાપડ માર્કેટમાં સાડી કટિંગનું કામ કરતો પિતા, જેને સંતાનમાં બે દીકરા અને એક 15 વર્ષની દીકરી છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી પિતાની દાનત પોતાની દીકરી પર જ બગડી હતી અને 3 વર્ષથી શારીરિક અડપલા કરી રહ્યો. જ્યારે પણ તેની પત્ની અને દીકરાઓ બહાર હોય ત્યારે આ લંપટ પિતા અવારનવાર પોતાની જ દીકરીના શરીર સાથે અડપલા કરી વાસનાની ભૂખ સંતોષતો હતો. જ્યારે પણ દીકરી આનો વિરોધ કરતી ત્યારે તે પોતાની નસ કાપી મરી જવાનું કહી દીકરીને ડરાવતો હતો. એકાદ વર્ષ અગાઉ દીકરીએ હિંમત કરી પોતાની માતાને આ બાબતે ફરિયાદ કરી હતી. પોતાના દીકરી પાસેથી પોતાના જ પતિ વિશેની વાત સાંભળી માતા હેબતાઈ ગઈ હતી અને તેને આ સમગ્ર બાબતની જાણ પોતાની સાસુને કરતા દીકરીના દાદીએ તેના પુત્રને સમજાવ્યો હતો અને બીજી વાર આવું ક્યારેય નહીં કરે તેની બાહેધારી આપી હતી. જો કે લંપટ પિતાએ ફરી તેની હરકતો શરૂ કરી હતી. જ્યારે પણ ઘરના લોકો બહાર હોય કે સૂઈ ગયા હોય ત્યારે દીકરીને શારીરિક અડપલા કરવાનું શરૂ કરી દેતો હતો. પત્નીએ સમજાવ્યા પછી પણ પતિ નહીં માનતા અંતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.